પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ઇતિહાસમાં પ્રથમ વખત ચોવીસ કરોડ નિર્માણ કહી શકાય કે મંત્ર આહુતિ અનુષ્ઠાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અનુષ્ઠાન ત્રણસો દિવસમાં પૂર્ણ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ મુજબ ભક્તોને મિત્રો અને પરિવાર સાથે સાત વિશેષ રાત્રિઓમાં આહુતિ આપવાની દુર્લભ તક મળશે. દરેક રાત્રિમાં ચાલીસથી પચાસ ભક્તોના ગ્રુપને તારીખ આપવામાં આવશે. ટ્રસ્ટનું કહેવું છે કે આવો અવસર જીવનમાં ફરી મળતો અતિ દુર્લભ છે અને અનુષ્ઠાન દ્વારા ભક્તોને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત થશે.
યજ્ઞશાળાનું લોકાર્પણ સંસ્થાના અધ્યક્ષ આદરણીય શ્રી સુરેન્દ્ર કાકાના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે, જેનો પ્રથમ કાર્યક્રમ, લોકાર્પણનો કાર્યક્રમ એ છે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ. પાવાગઢના ઇતિહાસમાં આ પ્રકારનો યજ્ઞ પ્રથમવાર થઈ રહ્યો છે અને ત્યારબાદ મા ભક્તો પોતાના નવચંડીના કાર્યક્રમો આ સ્થાન ઉપર કરી શકશે. યજ્ઞશાળાનું લોકાર્પણ સંસ્થાના અધ્યક્ષ.